વિચાર કરે કે ગાય માતા, આખી જિંદગી તમારી સેવા કરી છે, કશું માંગ્યું નથી, પણ એક કામ કરજો કે આજે દેખાય છે ને એવું મને એક લાલન આપજો. અને ગાય માતા બી જવાબ આપતા નંદ બાબાને કહે કે હમ્મા હમ્મા, લાલન તો પધારી ચૂક્યો હે. અને સવાર પડી છે, નંદ બાબાની બેન સુનંદા આવે છે. સુનંદા નિરખતે નિરખતે આવે ગોકુળમાં નંદાલયની અંદર આવે છે અને જ્યાં યશોદાના ખંડમાં અંદર આવે અને જોવે છે દિવ્ય તેજ. સૌ પ્રથમ ભગવાનના દર્શન સુનંદાએ કર્યા. ખૂબ રાજી થાય છે, દોડતી જાય છે. નંદાલયની ગલીઓ ખાલી છે, ગોકુળની ગલીઓ ખાલી છે. વિચાર કરે કે ભાઈ નંદ બાબા ક્યાં હશે? કે વિચાર કરે હા ગૌશાળામાં હશે. અને આજે સુનંદા જાય છે ગૌશાળામાં અને બહારથી બૂમ પાડે અને કહે છે કે ભૈયા બધાઈઓ, લાલો ભયો હે. ગાયનું પૂંછડું પોતાના મસ્તક પર ફેરવે, ઓહો લાલો ભયો હે. પોતાની હીરાની માળા હોય છે એ પોતાની બેનને આપવા જાય. સુનંદા કે ભૈયા મને ન ખપે કાંઈ, મને તો ભગવાનના દર્શન થયા છે. ધીરે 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 આખા ગોકુળમાં સમાચાર ફેલાઈ ગયા કે નંદ બાબાને ત્યાં લાલો ભયો હોય. આજે આખું ગોકુળ ગામ બધા આવે છે નંદાલયમાં. કોઈ અબીલ ઉડાડે છે, કોઈ ગુલાલ ઉડાડે છે, કોઈ માખણ ઉડાડે છે અને બધા એક સાથે ગાય છે નંદ ઘેરા.
હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય હો ગોપાલ કી. જય કનૈયા લાલ કી જય હો ગોપાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જય હો નંદલાલ કી.
બધા બધા બેસી રહો, બધા બેસી રહો, મહેરબાની કરીને બધા બેસી રહો.
હે જય હો નંદલાલ કી, જય કનૈયા લાલ કી. જય હો નંદલાલ કી, જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ. એ નંદ ઘેરા નંદ ભયો કનૈયા લાલ. નંદ ઘેરા નંદ ભયો.